નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. હવે સરકાર દ્વારા ગરીબ મહિલાઓને એક રૂપિયામાં સેનેટરી પેડ આપવામાં આવશે. આ ઉપરાંત લોકોને દવાઓ પર ભારે ડિસ્કાઉન્ટ મળશે. પંજાબમાં રાહુલ ગાંધીની મોટી જાહેરાત, india ગઠબંધનની સરકાર બનતાની સાથે જ ખેડૂતોની લોન માફ કરવામાં આવશે. કાનપુરના મેયર પ્રમીલા પાંડેએ માંસ અને માછલીની દુકાનો પર બુલડોઝર ચલાવવાનો આદેશ આપ્યો. હવે ઘોડા, ગધેડા અને ઊંટ ઉપર માલની હેરાફેરી નહીં થઈ શકે, જમ્મુ રાજ્યની સરકારનો મોટો નિર્ણય. ચીને ભારત વિરુદ્ધ ષડયંત્ર રચ્યું, બોર્ડર પર છસો ચોવીસ ગામ વસાવ્યા. પાકિસ્તાનમાં દરેક જણ ઈચ્છે છે કે મોદી હારી જાય, રાહુલ ગાંધી, મમતા બેનર્જી અને કેજરીવાલને મળ્યો પાકિસ્તાનના પૂર્વ મંત્રીનો સાથ. ગુજરાતમાં આગની અનેક ઘટનાઓ બાદ રાજ્ય સરકારનો કલેક્ટરને આદેશ, ફાયર એનઓસી ના હોય તેની સામે ગુનો નોંધો. યુક્રેનનું સમર્થન કરતા દેશોને પુતિનની ચેતવણી, જે દેશના હથિયારો રશિયા પર હુમલો કરશે તેને ગંભીર પરિણામો ભોગવવા પડશે. નાણાપ્રધાન સીતારમણે આપ્યા સંકેત, જુલાઈના બજેટમાં પિસ્તાલીસ દિવસના પેમેન્ટના નિયમ પર કરશે વિચારણા. ભારત નેવી માટે છવ્વીસ રફેલ એમ ખરીદશે, ચીન સામે મુકાબલો કરવા હિન્દ મહાસાગરમાં તૈનાત કરશે. પચાસ હજાર કરોડની ડીલ પર આવતીકાલે ચર્ચા. શાળા અને હોસ્ટેલમાં જોખમ ધરાવતા રૂમમાં બાળકોને નહીં બેસાડવા સરકારનો આદેશ. સુરતમાં નિયમોનું ઉલ્લંઘન કરી ચલાવતા પાંચ ગેમઝોન માલિકો સામે ગુનો દાખલ. ફ્રાન્સ અને જર્મનીએ કહ્યું, યુક્રેનને રશિયાની અંદર હુમલો કરવાની છૂટ આપવી જોઈએ, પુતિને આપી ચેતવણી. તક્ષશિલા અગ્નિકાંડ ભૂલાઈ ગયો, સુરત અને મોરબીની શાળાઓના ટેરેસ પર ડોમનું જોખમ યથાવત, ફરી ખડકી દેવાયા મોતના માંચડા. અંબાલાલ પટેલની આગાહી, ચાર જૂન સુધીમાં ગુજરાતમાં આંધી, વંટોળિયા અને ગાજવીજ સાથે વરસાદ પડશે. બિહારમાં તેજસ્વી યાદવે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના તીક્ષ્ણ હુમલાની સમાંતર પીએમ મોદીને નિશાન બનાવી પોતાનો હુમલો શરૂ કર્યો. પંદર સરકારી યુનિવર્સિટીઓના યુજી કોર્સમાં પ્રવેશ માટે બે જૂન સુધી ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી શકશો. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે કહ્યું છે કે કોંગ્રેસ સાથે આમ આદમી પાર્ટીનું ગઠબંધન કાયમી માટે નથી.
અંકલેશ્વરથી ઝડપાયેલા પાકિસ્તાની જાસૂસની સીઆઈડી ક્રાઇમ દ્વારા પૂછપરછમાં મોટો ખુલાસો, કંપનીમાં કામ કરતા સોથી વધુ લોકોને હની ટ્રેપમાં ફસાવ્યા. ચાર જૂને સવારે આઠ વાગ્યેથી રાજ્યના છવ્વીસ કેન્દ્રો પર મતદાન ગણતરી શરૂ થશે. સૌરાષ્ટ્રની ચાર સહિત આઠ સેલ્ફ ફાઇનાન્સ લો કોલેજના એડમિશન ઉપર હાઈકોર્ટનો રોક. સાયબર સિક્યુરિટીમાં ભારતના વખાણ, નાટો દેશ પણ મદદ માટે કરી રહ્યું છે વિનંતી. હવે સુનીતા કેજરીવાલ પણ ફસાશે, અરવિંદ કેજરીવાલ સાથે વિવાદનું કનેક્શન, હાઈકોર્ટમાં અરજી દાખલ. કચ્છથી નવસારી સુધી વીજલાઇન નાખવા પર ખેડૂત સમાજનો વિરોધ, બારડોલીમાં મળી બેઠક. મોદી ફરીથી પીએમ બનશે તો અર્થતંત્રનું શું થશે, રઘુરામ રાજને કહ્યું. સરકારી યુનિવર્સિટીઓના યુજી કોર્સની સાત લાખ બેઠક માટે માત્ર બે લાખ ચાલીસ હજાર બેઠક પર રજીસ્ટ્રેશન થયું. પાકિસ્તાની પૂર્વ પીએમ નવાઝ શરીફે કહ્યું, લાહોરના કરારનું ઉલ્લંઘન કરી અમે મોટી ભૂલ કરી. કોંગ્રેસ નેતા મણિશંકર અય્યરના વધુ એક નિવેદન પર મચ્યો હંગામો, ભાજપે કર્યો પ્રહાર. જૂનાગઢના ઉપરકોટ કિલ્લાને કંપનીએ બનાવી દીધું કમાણીનું સાધન, પુરાતત્વ વિભાગે ફટકારી નોટિસ. વોક્કાલિગા વોટ બેંક માટે પ્રજ્વલ રેવન્નાને હટાવવામાં કોંગ્રેસ સરકારે મદદ કરી: અમિત શાહ. લોકસભાની ચૂંટણી પછી યોગી આદિત્યનાથ ગુમાવશે મુખ્યમંત્રી પદ. શહેરની સરકારી શાળાઓમાં બાળકોની સુરક્ષાને લઈને વાલીઓ ચિંતિત, શિક્ષણ સમિતિની અનેક શાળાઓમાં ફાયર સેફ્ટીના સાધનો પૂરતા નથી. PM Modi અને અમિત શાહ મળીને બે મહિનામાં બાંધી દેશે સીએમ યોગીના બિસ્તરા પોટલા, ઘોસીમાં સાંસદ સંજય સિંહનો મોટો દાવો. ગાંધી હોસ્પિટલની બ્લડ બેંકમાં મહિને સરેરાશ સો યુનિટ સામે અત્યારે માત્ર પચાસ યુનિટ રક્તની આવક. સીએમ કેજરીવાલ અને દારૂ કૌભાંડના આરોપી વચ્ચે સીધા મેસેજની મળી માહિતી, ઈડીએ કર્યો કોર્ટમાં મોટો દાવો. બિહારમાં છાત્ર નેતાના મોબ લિંચિંગના વિરોધમાં વિદ્યાર્થીઓ રસ્તા પર ઉતર્યા. તેલંગાણા સરકારે રાજ્યભરમાં તમાકુ, નિકોટિન યુક્ત ગુટખા અને પાન મસાલા ઉત્પાદન, સંગ્રહ અને વિતરણ, પરિવહન, વેચાણ પર એક વર્ષનો પ્રતિબંધ મૂક્યો. અયોધ્યામાં રામ મંદિરમાં વર્ષના અંત સુધીમાં શિખર નિર્માણની સાથે થશે રામ દરબારની પ્રતિષ્ઠા.
બંગાળમાં સીસીટીવી હટાવીને ઈવીએમ બદલતા એડિશનલ એસપીને ભાજપના ઉમેદવારે રંગે હાથે પકડ્યો. લોકસભા ચૂંટણીના પરિણામો પહેલા જ મહારાષ્ટ્રમાં એનડીએમાં ટક્કર, અજીત પવારે માંગી એંસીથી નેવું સીટે. હવેથી ગુજરાતમાં amusement park, game zone, boating તેમજ રોપવે જેવા તમામ એકમો માટે બે પ્રકારના સર્ટિફિકેટ લેવા પડશે ફરજિયાત. ગુરમીત રામ રહીમને કોર્ટે આપી મોટી રાહત, હત્યા કેસમાં કર્યો નિર્દોષ જાહેર. દિલ્હીના સીએમ કેજરીવાલને એસસીએ આપ્યો મોટો ઝટકો, અભિષેક મનુ સંઘવીની દલીલ પર જજ નારાજ થયા. ચૂંટણી વચ્ચે કેજરીવાલ સરકારને મોટો ફટકો, કોર્ટે આતિશીને મોકલ્યું સમન્સ. શહેરી રસ્તાઓ અને હાઈવે પર ટુ વ્હીલર અને રાહદારીઓ માટે અલગ અંડરપાસ અને ઓવરબ્રિજ બનાવવાની યોજના પર સરકારની તૈયારીઓ શરૂ. તાલાલા ગીર તાલુકામાં સાતસો તેત્રીસ લોકોએ સામૂહિક હિન્દુ ધર્મનો ત્યાગ કરીને બૌદ્ધની દીક્ષા લીધી. કર્ણાટક સરકારે જાહેરાત કરી છે કે પ્રજ્વલ રેવન્ના ભારત આવશે ત્યારે તેની ધરપકડ કરવામાં આવશે. જિલ્લાઓમાં ગેમિંગ ઝોનમાં ચેકિંગ શરૂ, અમદાવાદમાં ત્રણ અને વડોદરામાં સોળ ગેમિંગ ઝોન બંધ કરાયા. વીઆઈ સિમકાર્ડના યુઝરો માટે મોટો ફટકો, મૂવી અને ટીવીની ફ્રી સેવા સર્વિસ બંધ કરી દેવામાં આવશે. આ સેવાઓ યુઝ કરવા માટે ચોવીસો રૂપિયા ચૂકવવા પડશે. એક જૂને કેજરીવાલ અને છ જૂને રાહુલ ગાંધી જેલમાં જશે, અમિત શાહનો મોટો દાવો. સુપ્રીમ કોર્ટે ભાજપને આપ્યો મોટો ઝટકો, ટીએમસી સામે જાહેરતા કેસની સુનાવણી કરવાનો કર્યો ઇનકાર. ગુજરાતમાં પણ મુસ્લિમોને અનામત મળશે, તેજસ્વી યાદવે લિસ્ટ જાહેર કરીને લગાવી શરત. પંજાબમાં ભાજપ પર ખેડૂતોનો રોષ, ચૂંટણી પ્રચાર કરવું પણ મુશ્કેલ બન્યું. અમેરિકાની ટ્રેડ સ્ટ્રાઇક બાદ હવે જી સેવને ચીનને ચેતવણી આપી. ગુજરાત હાઈકોર્ટે સરકાર અને તંત્રની કાઢી ઝાટકણી, રાજકોટ મનપા કમિશનરને ફટકારી નોટિસ.